સૌપ્રથમ નારિયેળના છોટલા લઈ તેને ઘસીને ભૂકો કાઢી ને પછી જ્યારે એમાંથી ભૂકો નીકળી જાય ને તેને આવી રીતના છૂટું કરી ને તેને કાતરથી કાપી લેવાનું. આવી રીતના કાતરથી એને કાપી ને તેને એક ખૂણામાં મૂકી રાખવું. આ પ્રક્રિયા થઈ ગઈ. તેને કાપી અને ઘસી આવો ભૂકો નીકળે છે. તમે આ ભૂકો જોઈ શકો છો ને એને કાપીને આવું થાય ને ઘસીને ભૂકો કાઢે તો આવું થાય. ની બોટલ છે, એમાં અડધો કપ વિનેગર
નિકાલ કે રખ.
અડધો કપ વિનેગર સાઈડમાં લઈને મૂકવું.
મૂકી દેવું.
યમ્મી એ સબ. અને તેમાં 4 કપ પાણી નાખીશું.
નળ ચાલુ જ રાખવું. 2, 3.
ને આ 4 કપ પાણી લયું ને એમાં કોર્નસ્ટાર્ચ નાખીશું.
કબૂતર હકાલા.
હવે 1 કપ આપણે પાણીમાં કોર્નસ્ટાર્ચ નાખીશું. હવે તેને આપણે હલાવીશું અને તેને કોર્નસ્ટાર્ચ અને પાણીને મિક્સ કરી લેવું.
થઈ ગયું હવે.
હવે આ ગેસ પર મૂકવા માટે તૈયાર છે. હવે તેને આપણે ધીમે ધીમી આંચ પર એને ગરમ થવા મૂકી રાખશું અને તેને ફટાફટ હલાવીશું.
ધીમી આંચ. ધીમી આંચ પર.
હવે આપણે એને આવી રીતના હલાવીશું. તેમાં વિનેગર નાખીશું. અડધો કપ વિનેગર નાખીશું અને તેને સ્ટવ ઉપર મૂકી હલાવીશું અને તેની લુદ્ધી બનાવીશું. લુદ્ધી તૈયાર થવા આવી અને તે લુદ્ધી બનવા લાગી.
આ રીતની લુદ્ધી તૈયાર થયા પછી આપણે તેને સ્ટવ પરથી ઉતારી લેવાનું.
इसके ऊपर पन्नी चढ़ा।
હવે તેને આપણે નારિયેળના છોટલામાં મિક્સ કરીશું.
મિક્સ કરી ये छोड़ मिक्स करने को।
હવે આપણે એને છોડને મિક્સ કરીશું.
वो कर रहे हैं वीडियो।
હવે આપણે આ એના ઉપર પ્લાસ્ટિક ચડાવીશું. આમ પ્લાસ્ટિક ચડાવી અને જે મટીરિયલ તૈયાર કરેલું છે એની ઉપર ચોંટાડવું. इसके अंदर तो जा रहा नहीं है, लोबान लोबान का।
ले एक बार चढ़ा उधर और ऊपर चढ़ा गरम। अच्छा नहीं है, रुको। कैसे वीडियो दोनों एक साथ।